કષ્ટભંજન દેવની જય.
ભંજન દેવની જય. વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
માતા એના અંજનીને પિતા વાયુદેવ છે.
માતા એના અંજનીને પિતા વાયુદેવ છે.
તે મહાબળી કહેવાય હનુમાન સાંભળો ભરતજી.
મહાબલી કહેવાય હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
આવો મોટો સાગર પલમાં પાર કર્યો.
આવો મોટો સાગર પલમાં પાર કર્યો.
ઓ લંકા જલાવે હનુમાન સાંભળો ભરતજી.
લંકા જલાવે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
જે સમુદ્ર કિનારે રામે સેના ઉતારી.
સમુદ્ર કિનારે રામે સેના ઉતારી.
સેતુ બંધ બાંધે હનુમાન સાંભળો ભરતજી.
સેતુ બંધ બાંધે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
શક્તિના બાણ લાગ્યા લક્ષ્મણના રુદિયે.
શક્તિના બાણ લાગ્યા લક્ષ્મણના રુદિયે.
જડી બુટી લાવે હનુમાન સાંભળો ભરતજી.
જડી બુટી લાવે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
રાજા રાવણને રણ મારે રોળ્યો.
રાજા રાવણને રણ મારે રોળ્યો.
સોંપા વિભીષણે રાજ સાંભળો ભરતજી.
સોંપા વિભીષણને રાજ સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
14 વર્ષે રામ અયોધ્યામાં આવ્યા.
14 વર્ષે રામ અયોધ્યામાં આવ્યા.
કૈકઈ માને લાગ્યા પેલા પાય સાંભળો ભરતજી.
કૈકઈ માને લાગ્યા પેલા પાય સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
રામના કામ એવા જ કર્યા.
રામના કામ કર્યા એને કઈ ન માંગ્યું.
રુદિયામાં રાખ્યા સીતારામ સાંભળો ભરતજી.
રુદિયામાં રાખ્યા સીતારામ સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી.
કષ્ટભંજન
દેવની જય.